તમે બધાએ તરબૂચ તો ખાધું હશે, પરંતુ આજે આ બંને બહેનોએ જે બનાવ્યું એ તો કદીએ નહીં ખાધું હોય. તો સૌથી પહેલા આ બંને બહેનો જે બે તરબૂચ લઈને આવે છે ને તેને જે ગરમ લાઈ તેલની અંદર નાખીને જે તળી નાખે છે, અને પછી આ જે બંને તરબૂચને ઝારાની મદદથી બહાર કાઢી નાખે છે અને જે પાણીની મદદથી ધોઈ નાખે છે. પછી આ તરબૂચની જે ઉપરની છાલ આવે છે ઉતારી નાખે છે અને તેનો અંદરનો જે લાલ ભાગ આવે છે તેના નાના નાના ટુકડા કરી નાખે છે. અને પછી આ તરબૂચને જે એક મોટા વાસણની અંદર લઈ લે છે અને જે મિક્સર મશીનની અંદર નાખીને તેનો જે જ્યુસ બનાવી નાખે છે. અને આ જ્યુસની અંદર જે બીજ અને જે બીજો ભાગ હોય છે એને પણ જે ગળણીની મદદથી ગળી અને જે અલગ કરી નાખે છે. અને પછી એક બીજા વાસણની અંદર જે થોડું પાણી લઈને તેની અંદર જે જેલી વાળો પાવડર પણ નાખી દે છે. અને છેલ્લે આ જ્યુસને જે એક મોટા વાસણની અંદર ગરમ થવા મૂકી દે છે અને એની અંદર આ જેલી વાળું પાણી પણ નાખી દે છે. અને છેલ્લે તો આની અંદરથી કંઈક એવું બને છે જે જોઈને તમે ચોંકી જશો, પણ એ જોતા પહેલા ભગવાન રામનું નામ લઈ વિડીયોને લાઈક કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરીને કમેન્ટની અંદર જય શ્રી રામ લખી દેજો. અને પછી તો આને જે મોટી એક પ્લેટની અંદર લઈને થોડી વાર માટે પડ્યું રાખે છે, તો આની અંદરથી જે મસ્ત મજાની જેલી ચોકલેટ બની જાય છે.